અમદાવાદ ગ્રામ્ય પોલીસને એક મોટી સફળતા મળી છે. ટ્રક ચાલકોને લૂંટતી ગેંગને ઝડપી પાડવામાં આવી છે.
અમદાવાદ ગ્રામ્યમાં ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ પચીસ હજાર રોકડ અને ચોવીસ હજારના દાગીનાની લૂંટની ઘટના થઈ હતી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તો ઘટના સ્થળે મોબાઈલ કવર, કપડાં, દંડા સહિતની વસ્તુઓ મળી આવી હતી, જેને લઈ આ ગેંગને પકડવા માટે પોલીસે તપાસ શરૂ કરી હતી. તો પોલીસ દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું. ખુદ વિવેકાનંદ પીઆઈ ટ્રક ડ્રાઈવર બનીને ગયા હતા. પોલીસે કેસની એક પોઈન્ટ પાંચ મહિના સુધી તપાસ કરી, જેમાં રામોલ ટોલ પ્લાઝા પાસે ખેતરમાંથી સિમ કાર્ડ મળ્યું હતું. તો સિમ કાર્ડના આધારે રાજસ્થાનના વ્યક્તિનો સંપર્ક કર્યો હતો. નંબરના આધારે મોબાઈલનો ડેટા મેળવ્યો અને દેવડી ગામમાંથી આરોપી પકડાયા હતા. દિનેશ વાદી, અજય વાદી, મહેશ વાદીને દેવડી ગામેથી ઝડપી પાડ્યા હતા. તેમના ઘરમાં સર્ચ ઓપરેશન કરતા મોબાઈલ મળી આવ્યો હતો.
ઉનત્રીસ મે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનો એક બનાવ બન્યો હતો, જેમાં એક ડાયલ હંડ્રેડની એક વર્દી આવી હતી કે એક બોરસદના એક રહેવાસી છે, એને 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 કોઈ ત્રણ ચાર લોકો એને મારીને એનાથી લૂંટ કરી લીધી. તો આ હાઈવે લૂંટની કેટેગરીમાં હતી અને ડીવાયએસપી વેજીટેબલ ઓફેન્સીસ છે. એને અમારી એલસીબી ડીવાયએસપીની ટીમ અને લોકલ ટીમ એ બધા એને આધારે ત્યાં જગ્યા ઉપર પહોંચ્યા હતા ઓર જગ્યા જોઈને એમને ત્યાં ઘણી બધી વસ્તુ અહીંયા શંકાસ્પદ લાગી હતી. ઓર પછી આ જગ્યાને લગભગ પંદર વીસ દિવસ સુધી જો મેં કોર્ડન ઓફ કરીને રાખી હતી જો. ઓર ઘણી વખત જે અમારા પીઆઈ, વિવેકાનંદ નગરના પીઆઈ જે બારિયા જે છે, એ ત્યાં પોતે જે ટ્રક ડ્રાઈવર બનીને ત્યાં એ જગ્યા ઉપર જતા હતા. એ લગભગ સાતથી આઠ વખત ત્યાં ગયા હતા. એને એક વખત એવું લાગ્યું હતું કે જો કોઈ એનાથી એને કોઈ લ્યોર કરતો હોય, જો એને લાલચ આપીને જો ત્યાં નીચે ઉતારવાની કોઈ ટ્રાય કરી હતી. પછી એને આધારે એને ખબર પડી કે જો કોઈ એવું કંઈ ગેંગ છે જે નકલી લડકી બનીને, મતલબ એક મેલ જો એ લડકી બનીને જો એ ટ્રક ડ્રાઈવરને લ્યોર કરતો હોય એવી કોઈ ગેંગ છે જો. પછી અમે કન્ટિન્યુઅસલી દોઢ મહિના સુધી જો આ જગ્યા ઉપર તમામ જુદી જુદી ટીમો મોકલીને જો જે પણ અમે પુરાવા મળી શકે એ બધા અમે ટ્રાય કર્યા હતા. પછી અમે ત્યાંથી એક જો એ આ ખેતરમાંથી એક સિમ કાર્ડ મળ્યો હતો. એના આ સિમ કાર્ડને જે ઓનર હતો, એ સિમ કાર્ડ જેને નામ હતો, એને ફોન કરતાં પોલીસને કહ્યો કે મારે સાથે એવો સેમ પ્રકારનો એક લૂંટનો બનાવ બન્યો હતો ઓર મારો ફોન જે છે આ આ જે ટોળકી છે આ લઈ ગઈ હતી જો. પછી આ ફોનને ટ્રેસ કરતાં અમે ખબર પડી કે જો આ ફોનને યુઝ કરનાર જો જેટલા જે સિમ કાર્ડ હતા એ સિમ કાર્ડના ઉપર ટેકનિકલ એનાલિસિસ કરીને જો અમે લગભગ હંડ્રેડ ફિફ્ટી અરાઉન્ડ જે ટોટલ જે એને કોલ રેકોર્ડ કઢાવીને ફાઇનલી જો હે અમે એક આઈડેન્ટિફાઈ કર્યો હતો કે જો હે આ દેવળી ગામમાં જે કોઈ જગ્યાએ શંકાસ્પદ માણસ છે, મતલબ તો અમારી ટીમ ટીમ ત્યાં પહોંચી ઓર ત્યાંથી તીન ત્રણ માણસો મળ્યા હતા. એ ત્રણ માણસો જે છે દિનેશભાઈ, મહેશભાઈ અને અજયભાઈ, એ એ ત્રણો દેવળી ગામના છે. એ ત્રણોને ત્યાંથી અટક કરીને એના ઘરમાં સર્ચ કર્યો હતો તો એમાંથી ત્રણ મોબાઈલ પણ મળ્યા હતા. ઓર પછી એની પૂછપરછ કરતાં ખબર પડી કે જો એક દેવાભાઈ નટ કરીને જે છે એ એક છૂટક મજૂરી કરી છે અને નિકોલ ગામ રિંગ રોડની પાસે અમદાવાદ શહેરનો માણ રહેવાસી છે. અને એ જે છે આ મેલ હતો અને એને ફિમેલ બનીને જો એ ટ્રક ડ્રાઈવર્સને જો એ લ્યોર કરતો હતો. એને એને આધારે પછી બાકી જે ત્રણ લોકો હતા એ એ એને જે ભોગ બનનાર હતો એને ઉપર અટેક કરતા હતા ઓર એનાથી લૂંટ કરીને જો જે પણ એમને મળતો હોય મોબાઈલ યા મોબાઈલ કેશ યા એના જે પણ એને પાસે જો એ ઘરેણાં પહેરેલા હોય એ બધા તમામ લૂંટીને જો એ ત્યાંથી નીકળતા હતા. અને એને ફરિયાદીને બહુ બુરી તરહ મારતા પણ હતા જો એ. તો આ ટોળકી જે છે પછી અમે એ એ જે દેવાભાઈ નટ છે એમને પણ અત્યારે જો એ પકડી લીધો છે. અને ટોટલ ચારો આરોપી અત્યાર સુધી જો એ તેર આ પ્રકારની હાઈવે લૂંટ કબૂલ કરેલી છે. ઓર આ એમાંથી ખાલી એક જ જે છે આ રિપોર્ટ થયેલી છે, બાકી બાર રિપોર્ટ નહીં થવાનું કારણ એવું છે કે એ જે તમામ ફરિયાદી હતા એ એને એવું લાગતું હતું કે એમની બદનામી થશે અને એના એના ઘરવાળા એને ઉપર કંઈ આક્ષેપ કરશે, તો એને આધારે જો એ કોઈ પણ પ્રકારની જો એ ફરિયાદ એ કરી નથી હતી. હવે અમે એ જે ત્રણ એ ટોટલ બાકી જે બાર જે ભોગ બનનાર છે એ તમામ ભોગ બનનારને કોન્ટેક્ટ કરીને એના પણ એના પણ ફરિયાદ લેવાનો જો અત્યારે પ્રોસેસ ચાલુ છે.
ત્રણેયને પૂછપરછ કરતા મુખ્ય આરોપી દેવા નટને પણ ઝડપી લેવાયો છે, જેમાં દેવો નટ છોકરી બની અને ટ્રક ડ્રાઈવરને ઇશારા કરતા હતા અને ત્યારબાદ અન્ય ત્રણ આરોપી ટ્રક ડ્રાઈવરને લૂંટી લેતા હતા. આ ટોળકી અત્યાર સુધી ચૌદ લૂંટ કરી છે, જેમાં બદનામીના ડરથી બાર ભોગ બનનાર લોકોએ ફરિયાદ નોંધાવી નથી. તો પોલીસે ભૂતકાળમાં ભોગ બનનારનો સંપર્ક કરી આરોપીઓ વિરુદ્ધ વધુ ગુનાઓ નોંધવા માટે તજવીજ હાથ ધરી છે.